કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા રસોડામાં. ને આજે આપણે બનાવીશું એકદમ રસાવાળું ટામેટા અને બટાટાનું શાક.
સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ Kitchen Kalaને અને બેલ આઇકન દબાવો અમારી નવી નવી રેસિપીઓ સૌથી પહેલાં જોવા માટે.
તો આ શાક બનાવવા માટે આપણે અહીં 6 નંગ જેટલા બાફેલા બટાકા લીધા છે અને 5 નંગ ટામેટા લીધા છે. તો હવે આપણે આ બંનેને સમારી લઈશું. તો અહીં આપણે આપણા બાફેલા બટાટા અને ટામેટાને સમારી લીધા છે. તો હવે આપણે એક ખાંડણીમાં 1થી 2 ચમચી જેટલા સૂકા ધાણા લઈશું અને 1થી 2 ચમચી જેવું જીરું લઈશું અને આ બંનેને અધકચરા વાટી લઈશું. તો મિત્રો, અહીં આપણે આપણા સૂકા ધાણા અને જીરાને અધકચરા ક્રશ કરી લીધા છે. તો એને હમણાં બસ આમ જ મૂકી રાખીશું. તો હવે આપણે સગડી પર એક પેનમાં 4થી 5 ચમચી જેટલું તેલ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે એની અંદર ચપટી હિંગ નાખીશું. ત્યારબાદ તેમાં આપણે સૂકા આખા લાલ મરચાં 2 નાખીશું, 2 તમાલપત્ર નાખીશું, એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી નાખીશું. ત્યારબાદ આપણે વાટીને તૈયાર કરેલા આપણા સૂકા ધાણા અને જીરાનું મિશ્રણ નાખીશું. હવે આ બધી સામગ્રીને થોડીવાર માટે સાંતળી લઈશું. હવે તેમાં 1 ચમચી જેટલી આદુની પેસ્ટ નાખીશું અને આપણા સમારેલા ટામેટા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે આને ઢાંકી દઈશું અને લગભગ 8થી 10 મિનિટ જેવું ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો મિત્રો, 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે આપણા પેનનું ઢાંકણ હટાવી લઈશું. આપણા બધા જ મસાલા અને ટામેટા સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું, ત્યારબાદ અડધી ચમચી જેટલો ધાણાજીરું પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણા બાફીને સમારેલા બટાટા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી રેડીશું. તમારે જે પ્રમાણે રસો જાડો કે પાતળો જોઈતો હોય એ પ્રમાણે પાણી લઈ શકો છો. અહીં અમે લગભગ 2.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને લગભગ 10 મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર શાકને ચડવા દઈશું. તો મિત્રો, આપણે 10 મિનિટ સુધી શાકને ચડવ્યું છે, તો આપણે એની ઉપરનું ઢાંકણ હટાવી લઈશું.
આપણા બટાટા પણ સારી રીતે ચડી જ ગયા છે. તો એના પહેલાં આપણે ગળપણ માટે 1થી 2 ચમચી જેટલી ખાંડ નાખીશું અને થોડી કસૂરી મેથી નાખી દઈશું. આનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને બંનેને શાકમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એકવાર ફરી ઢાંકણ ઢાંકી દઈશું અને લગભગ 4થી 5 મિનિટ જેવું ધીમા તાપે ચડવા દઈશું. તો મિત્રો, 5 મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક પણ હવે તૈયાર થઈ ગયું છે. તો આપણે છેલ્લે શાકમાં ઉપરથી લીલા ધાણા નાખી દઈશું અને શાકમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું સરસ મજાનું રસાવાળું ટામેટા અને બટાટાનું શાક તૈયાર છે. આ શાક થોડું ઠંડુ પડશે એમ રસો થોડો જાડો થઈ જશે. તો આપણે શાકને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો મિત્રો, આપણે આપણા શાકને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું.